પારડી હાઇવેના સર્વિસ રોડ પર ચાલતા જતા આધેડને બાઇક ચાલક અડફેટમાં લઈ ફરાર. ગંભીર રીતે ઈજાગ્રસ્ત આધેડ પારડી હોસ્પિટલના આઈસીયુ વોર્ડમાં દાખલ. પારડી હાઇવેના સર્વિસ રોડ પર મંગળવારના રોજ ચાલતા જતા એક આધેડને પૂરપાટ ઝડપે આવી રહેલા બાઇક ચાલકે અડફેટમાં લીધા હતા. આ દુર્ઘટનામાં આધેડ નગીનભાઈ ઝીણાભાઈ કુકડા પટેલ, ઉંમર વર્ષ 67, રહે પારડી ગૌરવ સોસાયટીને જે અતુલ ખાતે ટેલરની દુકાન ચલાવતા હતા, જે ગંભીર રીતે ઘાયલ થયા છે. દુર્ઘટનાની વિગત મુજબ નગીનભાઈ પોતાના કામ પૂરું કરીને ભાડાના વાહનથી ઘરે પરત ફરતા હતા. પારડી પ્રજાપતિ હોલ પાસે તેઓ વાહનમાંથી ઉતરી ઘર તરફ ચાલતા જતા હતા. તે દરમિયાન સર્વિસ રોડ પર પૂરપાટ ઝડપે આવતા બાઇક ચાલકે તેમને ટક્કર મારીને ફેંકી દીધા હતા અને બાઇક ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. ઘટના સ્થળેથી નગીનભાઈને લોહી લુહાણ હાલતમાં જોઈને આસપાસના રાહદારીઓએ 108 એમ્બ્યુલન્સને બોલાવી અને તાત્કાલિક પારડી કુરેશી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. તેમની આઈસીયુ વોર્ડમાં સારવાર ચાલુ છે. આ દુર્ઘટનાની ફરિયાદ તેમના પુત્ર દ્વારા પારડી પોલીસ મથકે નોંધાવવામાં આવી છે. પોલીસે બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી છે અને સીસીટીવી ચેક કરી વધુ તપાસ ચલાવી રહી છે.